નડિયાદ મૈત્રી સંસ્થામાં નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો જન્મદિવસ ઉજવાયો. નડિયાદ પીજ ભાગોળ ખાતે આવેલ મૈત્રી સંસ્થામાં નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો જન્મદિવસ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બીજેપી પ્રદેશ યુવા મોરચાના પૂર્વ મહામંત્રી શ્રી કૌશલભાઈ દવે, બીજેપી ખેડા જિલ્લા મંત્રી શ્રી ધવલભાઈ પટેલ, બીજેપી નડિયાદ શહેર સંગઠન પ્રમુખ શ્રી વિરાગભાઈ શાહ, સ્વામી વિવેકાનંદ યુથ ક્લબના જિલ્લા સંયોજક હિરેનભાઈ પોકાર વિશેષ ઉપસ્થિત રહી દિવ્યાંગ બાળકો સાથે કેક કાપી જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકો ડાયરેક્ટર મેહુલભાઈ પરમાર તથા મૈત્રી પરિવાર દ્વારા હર્ષભાઈ સંઘવી સાહેબના આરોગ્ય અને સુખાકારી માટે જય મહારાજશ્રીને પ્રાર્થના કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી અને રમતગમત મંત્રી શ્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો આજે જન્મદિવસ મૈત્રી સંસ્થામાં દિવ્યાંગ બાળકો દ્વારા ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપમાંથી કૌશલભાઈ, જિલ્લા ભાજપ સંગઠનમાંથી ધવલભાઈ, નડિયાદ શહેર ભાજપ પ્રમુખ વિરાગભાઈ શાહ તથા હિરેનભાઈ ઉપસ્થિત રહી બાળકો સાથે આ બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. બાળકો દ્વારા કેક કાપી અને હર્ષભાઈ સંઘવી સાહેબના આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
Happy birthday.
આજે
આજે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી, યુવાઓના આદર્શ અને યુવાઓના માટે અવિરત કામ કરતા હર્ષભાઈ સંઘવીનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે મૈત્રી સંસ્થા જે નડિયાદ ખાતે કાર્યરત છે તેમની સાથે આ જન્મદિવસ ઉજવવાનો એક અનેરો અવસર મળ્યો. આપ સૌને અહીંયા મળીને ખૂબ આનંદ થયો. સંસ્થાને ચલાવનાર સંચાલકશ્રીઓને મળવાનું થયું અને ખૂબ જ સારી રીતે આ સંસ્થા ચાલી રહી છે અને આગામી પણ સારી રીતે સંસ્થાનો વિકાસ થાય અને સંસ્થામાં ઘણી બધી નવી પ્રવૃત્તિઓ પણ ઉમેરાય અને આપ લોકોનો ખૂબ જ આનંદમય દિવસ પસાર થાય અને અહીંયા નવી ફેસિલિટી સાથે કામ કરવાનો અવસર પણ મળે અને ભવિષ્યમાં હર્ષભાઈ આપણા ત્યાં આવે કે આપણે હર્ષભાઈના ત્યાં આવે એવી શુભેચ્છા સાથે વાત પૂરી કરું છું.